અમારી માંગણી એજ છે કે મારા છોકરાને મારી નાખ્યો છે એકને કર્યો છે તો શું કામ એ છોડી દીધા છે છે અને કર્યો અમને જાણ કરી નથી બરાબર એટલે એનું કારણ એ છે કે એ લોકોને ચાર ને હાજર કરો અને પાંચમા ને અમારે રિમાન્ડ માં લ્યો અને અમારા છોકરાને ન્યાય અપાવો અમારા ચોવીસ કલાકમાં એ ચાર ને અહીંયા હાજર કરો

અને એને પૂરેપૂરી એને કડક કાર્યવાહી કરો અને એને ધરપકડ કરો પેલા તો એને થોડી શું કામ દેવામાં આવ્યા ને એ કઈ હજી એમને સમજાતું નથી પીઆઈ ને મેળા પીઆઈ એમને દિલાસા જ આપ્યા સાહેબ એક્શન લેતા નથી બરોબર છે ઓનલી થઈ જશે અમે એને પકડી લેવું અમે એને સીસીટીવી જોવું સાહેબ ઘટનાને ને સ્થળે આજે ચોવીસ કલાકથી થી માથે થઈ ગયું સાહેબ હજી સીસીટીવી ફૂટેજ એમ કે મારી પાસે આવ્યા નથી તો આ કાર્યવાહી